તો કેમ છો બધાય? મજામાં જઈશો? અને મજામાં ન હોય તો આપણા વ્લોગ જોઈને મજામાં જ થઈ જાઓ હમણાં. તો કાંઈ વાંધો નહીં, આપણે આજ છે અહાડી બીજ. તો અહાડી બીજના બધાને પહેલાં તો જય રામાપીર. અને આજ જવાનું છે આપણે તોરણીયા. તો તોરણીયાનો થોડો ઘણો વ્લોગ બનાવીશ, જેટલો બનશે એટલો તમને બતાવીશ. તો વ્લોગ ક્યાંય મૂકતા નહીં, આગળ માંડ્યા રહેજો. જો ચેનલ પર ન હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો જલ્દીથી. અને ચાલો આગળ વધીએ વ્લોગ. ભાઈ નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છીએ અને હવે નીકળીએ છીએ આપણે. હાલો તોરણીયા બાજુ બતાવું અમને. દોસ્તારના ઘરે આવી ગયા છીએ ને અહીંયા થોડાક પ્રસાદી લઈ લઈ, પ્રસાદી લઈને પછી પાછા નીકળીએ તોરણીયા બાજુ. રેડી થઈ ગયા છીએ અને જો કંઈક આટલા હા અને ત્રણ ગાડી છે, એક ગાડી નથી વેટિંગ કરી છે, આવે એટલે નીકળીએ પાછા. તો ભાઈ ફાઇનલી આપણે પૂગી ગયા છીએ તોરણીયા. ગયા છીએ ને જાય છે ગાડી પાર્કિંગમાં રાખવા. તો ભાઈ પૂગી ગયા ફાઇનલી તોરણીયા અને હમણાં જાય છે ડાયરામાં કાં તો મંદિરે જાય, તમને બતાવું જ્યાં પણ જાય ત્યાં. આવી ગયા છે ભાઈ બધા તોરણીયા. ફાઇનલ રામાપીરના દર્શન કરી લીધા બધા. બોલો જય રામાપીર. જય રામાપીર. તો ભાઈ બોલો બધા જય રામાપીર. જય રામાપીર. આવી ગયા છે આપણે પ્રસાદી લેવા ભાઈ બધા. અને આપણે જાય લાઈનમાં ઉભા રહી ગયા બધા આપણી પાંગી તું. તો ભાઈ બે ગયા પ્રસાદી લેવા, જા બધા બેઠા હે. હાલો પ્રસાદી લઈને તમને મળું, થોડા ઘણું પ્રસાદી લઈ લીધા, પ્રસાદી એ બધી. તો ભાઈ બધા પ્રસાદી લઈ લીધી અને હવે જવું છે આમ રખડવા, કઈ બાજુ જાય નથી ખબર.
હા, એ કરે. હાલો ભાઈ, રાજકોટના રજનીકાંત લાગે, ચશ્મા લેવા હોય તો. રોલેક્સની ઘડિયાળ લેવી હે? હવે જીગા, આમ જો તો રોલેક્સની હે ને, ઈ લઈ લે, 50,000 રૂપિયા ખાલી, બહુ મોંઘી નથી. બધી કફેરું આવી હે કે ચશ્મા લેવા.
આમ જો, આજે તો કેવા લાગે?
યા ચશ્મા ક્યાં?
ભાઈ, તું આનો સીન રેડી લાગે.
વાહ, ઘૂઘરો હો.
હારું.
કલાકારમાં બિરજુ બારોટ આવી ગયા છે ને આપણે આવી ગયા છે બાજુમાં એક મેળી છે ત્યાંથી. જય હો. આમ ભેગું, આમ આમ કર, આમ આમ કર. આહા, સબ દેવીદાસ સિગા. જય હો, જય હો. આહા, તો ભાઈ પાછા આવી ગયા છે આપણે ડાયરોમાં અને હવે અહીંયા આવ્યા છે મંદિરની પાછળ LED TV લગાડેલું છે, કેમ કે વાતો કઈ દેખાતું નતું એવું બધું, એટલે પાછા આવ્યા છીએ. અને હવે જાય છે લગભગ ડાયરા બાજુ જાય કાં તો મેળામાં જાય, ત્યાં જઈને બતાવું તમે પાછળનું ખાલી લાઇટિંગ જોવો.
પશ્ચિમ ધરામાં પીર મોજા પ્રગટ્યા, રામદેવની આરતી, પીર રામદેવની આરતી, પીર રામદેવની આરતી.
બાબા રામદેવની આરતી, રામદેવની આરતી, બાબા રામદેવ.
હા, સરકારી. હા, જય હો. આ તો ભાઈ પ્રોગ્રામ પ્રોગ્રામ હવે પતી ગયો છે અને આપણે પણ હવે નીકળીએ છીએ ઘર તરફ. વાગ્યા છે અટાણે રાતના 3:02 થઈ છે. હવે આપણે નીકળીએ છીએ ઘર તરફ. જે પણ આગળ બ્લોગમાં આવશે બતાવશું. એક, આ બે, આગળ જાય ત્રણ અને ચાર ગાડી છે. હાલો, આવજો. તો અહીંથી એક ભાઈ જવાના હતા એ વહી ગયા અને હવે આપણે ભાઈ નીકળીએ છીએ. હાલો ભાઈઓ, જય માતાજી. હાલો નીકળો. હાલો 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 ભાઈ, નાખો બીજા ત્રીજા નાખી દો ભાઈ.
તો ભાઈ પૂગી ગયા છે આપણે ઉપલેટા. ઉપલેટામાં પૂગી ગયા છે આપણે રાજમાર્ગ ઉપર. અને આ આવી ગયા છે આપણે બાવલા ચોકે. બાવલા ચોકે અટાણે વાગ્યા છે કેટલા ભાઈ, તમને બતાવી દઉં. અટાણે વાગ્યા છે 3:49 અને આ કઈ અટાણે કઈ ખુલ્લું નથી. અમારો પ્રોગ્રામ હતો ગાંઠિયા ખાવાનો, પણ અહીંયા તો કઈ ખુલ્લું નથી. જય હનુમાન બાબા. ગાંઠિયા તો ભાઈ મળ્યા નહીં. હવે હવા ખાઈને જઈ, ગાંઠિયા તો ન ખાતા. કાંઈ ખુલ્લું નથી અટાણે ઉપલેટામાં. અટાણે ટાઈમ તો જોવો તમે, 3 ને કેટલી થઈ છે દેખાતું નથી. 3:51 ટાઈમ થઈ છે, એટલે કાંઈ ખુલ્લું નથી, એટલે જઈએ હવા ખાઈને પાછા ઘરે. તો ફાઇનલી આપને એક દુકાન જડી ગઈ છે જ્યાં ગાંઠિયા બાઠિયા જડશે બધા. અને બધા બેસી ગયા છે અને ચટણી આવી ગઈ છે ભાઈ. ગાંઠિયા હજી આવે છે, ગાંઠિયા ચિપ્સ. જો ભાઈ ગાંઠિયા તો આવ્યા નથી, હવે ખાઈ છે કાલે કાલે. જીબડા દાબે.
મારો બાપ જીબડા કઈ.
લુખા જીબડા હાલે અટાણે તો. ભાઈ ગાંઠિયા આવી ગયા છે ને મીંડાઈ. હાલો ખાવા માટે, નકર ભાઈ ભાગમાં નહીં આવીએ. તો ભાઈ ફાઇનલી હવે નાગોદર પૂગી ગયા છીએ અને હવે અહીંયા વ્લોગને વધારી લેવે એવું લાગે છે, કેમ કે વ્લોગ બહુ હવે લાંબો થતો જાય છે. અને હવે બધા આવે છે કે નહીં, ઉભા રહી બતાવી દો બધાને, હરખાઈ આવી જાય છે. હા, આવી તો ગયા. આ છે વનરાજ, આ છે ક્રિશ સોલંકી, આ છે રેનીશ ગુજરાતી, આ છે એનો નાનો ભાઈ રેનીશ ગુજરાતી ને ઓલી બાજુ પથુ. પથુ તો દેખાતો નથી, એમાં કારો કારો દેખાય. આ બાજુ ઉતર થોડો. હા, રેડી. હાલો, વેટણ બધા નીંદરમાં આવ્યો છે તો વ્લોગને એન્ડ કરીએ છીએ. તો વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરો. મળીએ આપણે આવા નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને રામ રામ ને બાય બાય. જય હો, જય હો, જય હો, જય હો.